સુરતના હોડી બંગલા વિસ્તારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર ગઈકાલે રાત્રે બાળકો દ્વારા પથ્થરમારો કરાતા તંગદિલી સર્જાઈ હતી. ઘટના બાદ વાતાવરણ ઉગ્ર બન્યું હતું અને બે કોમ આમને સામને આવી ગઈ હતી, જેથી પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાયા હતા. પરંતુ પ્રતિમા અને મંડપ પર પથ્થરમારો કરનારા લોકોને પકડવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીધા આદેશ આપ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આજના સૂરજની પહેલી કિરણ પહેલા આરોપીઓ પકડાઈ જશે અને સુરત પોલીસે તે કરી બતાવ્યું. સત્યાવીસ થી અઠ્યાવીસ જેટલા લોકોને ઘરમાંથી બહાર કાઢી ધરપકડ કરી હતી. આ લોકોએ બહાર તાળા મારી દીધા હતા, જે તાળા તોડી પોલીસે કાર્યવાહી કરી હતી. જોકે પોલીસની કામગીરી સામે લોકોમાં આક્રોશ શાંત થયો છે, પરંતુ આજે પણ માહોલ વ્યવસ્થિત જળવાઈ રહે તે માટે પોલીસે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમ સૈયદપુરા વિસ્તારમાં આવેલા ગણેશ પંડાલ પર પહોંચી, જ્યાં મોડી રાત્રે આરોપીઓએ પથ્થરબાજી કરી હતી. ગણેશ પંડાલ પર પથ્થરબાજી કરવામાં આવી હતી. હાલ પોલીસ કર્મીઓ તહેનાત છે અને શાંતિપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના થઈ હતી. પૂજા અર્ચનામાં પોલીસ કર્મીઓ પણ સામેલ થયા હતા. વજ્રગાડી પણ તહેનાત કરી દેવામાં આવી છે. આયોજકોએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી આ ઘટના થઈ રહી હતી, પરંતુ આ વખતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેથી લોકોમાં રોષ છે. સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલની આસપાસ જેટલી પણ દુકાનો છે ત્યાં લાગેલા સીસીટીવીના ડાયરેક્શનથી પોલીસને શંકા ઉપજી છે. દુકાનોના સીસીટીવી રોડની તરફ ન હોવાથી પોલીસ હાલ આ અંગે તપાસ કરી રહી છે. તો ઘટના પહેલા સીસીટીવીના ડાયરેક્શન ચેન્જ કરવામાં આવ્યા હતા કે કેમ તે અંગેની તપાસ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
ગઈકાલે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જો હે મેઘવાળ કોલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જો હે અમુક જો નાની ઉંમરના છોકરાઓ દ્વારા જો એના ઉપર જો પથ્થર મારવામાં આવેલા હતા. તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી, આ બધા લોકોને જો ડિટેન કરીને જો ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા. પછી ચોકી ઉપર જો ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી, જે તે વખતે જો અમુક આપણા લોકો ભેગા થઈ ગયા છે અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓના વિરુદ્ધમાં જોઈએ કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે. દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો આપણા આ પૂરા સમગ્ર વિસ્તાર દ્વારા અમારા કોમ્યુનલ સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં જો આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જોઈએ પછી તો આર્ગ્યુમેન્ટ થયા અને પથ્થર મારા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને વિખેરવા માટે જોઈએ ટોળાને વિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ. આમાં જો અમુક ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરી ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો crime branch team, S O G team, સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠ્ઠાવીસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી.
ગઈકાલે રાત્રે અચાનક જ સૈયદપુરા વિસ્તારમાં હિંસા ફાટી નીકળતા પોલીસ દ્વારા પથ્થરબાજોની શોધખોળ કરવામાં આવી હતી. પથ્થરબાજો પોતાના મકાનોમાં સંતાઈ ગયા હતા. પોલીસ તેમને શોધવા માટે તેમના ઘર સુધી ઘૂસી ગઈ હતી. કેટલાક મકાનોમાં બહારથી તાળું મારવામાં આવ્યું હતું. પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે ભલે તાળું બહારથી મારવામાં આવ્યું હોય, પરંતુ પથ્થરબાજો અંદર છે. પોલીસ દ્વારા અનેક મકાનોના તાળા તોડીને પથ્થરબાજોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ પથ્થરબાજોએ મહિલાઓને આગળ કરી હતી. મહિલાઓ જણાવી રહી હતી કે તેમના ઘરે કોઈ નથી, તેઓ એકલા છે, જેથી ક્રાઇમ બ્રાન્ચના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને આવા મકાનોમાં મોકલવામાં આવ્યા હતા. કિચનના પડદાની પાછળ ચાર લોકો એક ઉપર એક સૂઈ ગયા હતા, જેથી પોલીસની નજર તેમની પર ન પડે. પોલીસને ખબર ન પડે કે મકાનની અંદર તેઓ સંતાઈ ગયા છે. આથી તેઓએ પોતાના ચપ્પલો પણ પોતાની પાસે રાખ્યા હતા, પરંતુ પોલીસે ઘરમાં ઘૂસીને આ આરોપીઓની અટકાયત કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત્રે જણાવ્યું હતું કે સૂરજનું પહેલું કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવાશે. સુરત શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવાશે નહીં. કેટલાક લોકો દ્વારા તાળું મારવામાં આવ્યું હતું, પરંતુ તે તાળું તોડીને પણ પોલીસે ઘરમાંથી બહાર પથ્થરબાજોને કાઢ્યા હતા. પથ્થરમારામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત દસથી વધુ પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા હતા. આસપાસની બિલ્ડિંગોમાંથી ઉપરથી પણ પથ્થરમારો થયો હતો.
જેના જો ધરપકડ ગુના દાખલ થયા, ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોની ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો. અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથોસાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જો અને અમુક જો આપણે મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી આપણે ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જો આરોપીઓના જો શોધખોળ કરીને કોમ્બિંગ દરમિયાન પકડાયા અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એના પકડવાની તજવીજ ચાલુ છે. અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે, પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જુનાઇલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર મારાયા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કમ્યુનલ મતલબ કોઈ બીજાને જો એ ધાર્મિક ભાવનાના ઉશ્કેરણીના જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના one eighty nine one, one eighty nine two, one ninety two, ninety eight જો નયા કાયદા પ્રમાણે આ દાખલ કરવામાં આવે છે. જૂના કાયદા પ્રમાણે આમાં નટસેલમાં ડેફિનેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાય એવા કૃત્ય કરવાના જોઈએ. પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે, જેમાં ચોકીના પીએસઆઈ જો એ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં કે જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે, એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે B N S one zero nine, one hundred fifteen one, one eighty nine one વગેરે દાખલ કરવામાં આવે છે, જેમાં ત્રણસો સાત ના કલમો છે. જૂનાગઢ પ્રમાણે વાત કરીએ તો આપના જે મૃત્યુ નિપજાય આ પ્રકારના કૃત્યો કલમો છે, સાથોસાથ પોલીસના ઉપર જે એસોલ્ટના બી કલમો છે એમાં, અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો, અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાવીસ જેટલા આરોપીઓના આપણે ડિટેન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
ડીસીપી ભગીરથ ગઢવીએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જે લોકોએ પથ્થરમારો કર્યો હતો તેની એ જ વિસ્તારમાંથી અટકાયત કરવામાં આવી હતી. એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, ત્યાર પછી માહોલ સંપૂર્ણ શાંત છે. આજે સવારે પણ પોલીસની આખી ટીમ આવી ગઈ છે. હેડક્વાર્ટરના પોલીસ જવાનો, અધિકારીઓ સહિત તમામ ઘટના જ્યાં બની ત્યાં હાજર છે. Anti rioting vehicle, anti rioting સાધનો, વજ્ર વાહન સહિતના સાધનો તહેનાત કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાં લોકો પોતાના રોજિંદા જીવન મુજબ અવરજવર કરી રહ્યા છે. વાહનો સળગાવ્યા છે, તેમાં જે લોકો સંડોવાયેલા હતા તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમે લોકોને અપીલ કરી રહ્યા છીએ કે કોઈ પણ અફવાનો ભોગ ન બને, શહેરની શાંતિ ન ડહોળાય તેના માટે પ્રયાસ કરે. કોઈ પણ સમસ્યા હોય તો પોલીસ પાસે આવે અને અમે તેના પર એક્શન લઈશું. લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ જ રીતે ગયા વર્ષે પણ પથ્થરમારો કરાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ ટીમ અને ગણેશ મંડળના આયોજકોની સાથે મળી જ્યાં પથ્થરમારો થયો તે ગણેશ પંડાલમાં ગણેશજીની આરતી અને પૂજા કરવામાં આવી હતી.
ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા, આ ગુના જો કતારગામ ગેટ જેના બોલે છે, જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે, આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી, જૂની ગાડીઓ, એના સળગાવવાના પ્રયત્ન કરવામાં, સળગા બે ગાડીના કાચ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી, તો એના વિરુદ્ધમાં જો જો ટોળાઓ હતા, ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો એ પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે. આ જો બીએનએસના જો કલમ one eighty nine one, one eighty nine two એટલે મતલબ કે એના આર્સેનિક કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે. તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જો કરીબ છે જેટલા ટીમો અમે બનાવી છે, જો તપાસ કરવાના, આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના, આરોપી પકડવાના. એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલની ટીમ, જો જેટલા બી ફૂટેજીસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારના માહોલ ખરાબ કરેલા છે એના જો અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે, અને પછી ક્રાઇમ બ્રાન્ચો એનો અને એસઓજીના ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે. અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે. ગઈકાલ રાતે એમનો ડ્રોનનો બી ઉપયોગ ચાલુ છે. અત્યારે બી ડ્રોનના ઉપયોગથી પૂરા એરિયાના જો હે આ પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ શાંતિ છે એરિયામાં, પોલીસ ડિપ્લોયમેન્ટ છે, રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે. અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા, જેટલા બી લોકો આમાં સામેલ હતા, તમામ લોકોના ઉપર કડકના કડક પગલાં લેવામાં આવશે. અને સાથોસાથ આપને જાણકારી માટે ગઈકાલે કુલ તેર જેટલા કમ્પ્લેન અમારે સો નંબર ઉપર આવી હતી આ જ વિસ્તારના લઈને અને ઘણા બધા જો સોશિયલ મીડિયા પર અફવાઓ બારેમાં આવી હતી, એક પણ વાત સાચી નહીં હતી જો. તો બધા લોકો, અમુક લોકો બેઠા બેઠા બી અફવા ફેલાવે છે, તો કોઈ બધા લોકો સે રિક્વેસ્ટ છે, કોઈ અફવા ઉપર આપ ધ્યાન નહીં આપો જોઈએ.
આ અંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે બારથી તેર વર્ષના છ કિશોરો દ્વારા રિક્ષામાં આવીને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. રિક્ષા ચાલક સહિત કિશોર આરોપીઓ ઉપર અટકાયતી કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે. જુવેનાઇલ એક્ટ હેઠળ ગુના દાખલ કરાયા છે. ધાર્મિક લાગણી દુભાય તે અંગે કેસ કરવામાં આવ્યો છે. ત્યાં હાજર ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે કે જેઓએ પથ્થરમારો કર્યો હતો. હાલ પોલીસે અઠ્યાવીસ લોકોની ધરપકડ કરી છે અને ત્રીજા કેસમાં બે ગાડી સળગાવવામાં આવી અને ગાડીમાં તોડફોડ અંગેનો ગુનો દાખલ કરાયો છે. છ જેટલી ટીમો આ ઘટના મામલે બનાવવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત ટેકનિકલ સ્ટાફ ટીમમાં સામેલ છે. લોકો અફવા પર ધ્યાન ન આપે, કોઈ જૂના વિડીયો કે અફવા ન ફેલાવે. આરોપી કિશોર ઘટના સ્થળથી દોઢ કિલોમીટર દૂર રહે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે ગયા વર્ષે પણ નાની ઉંમરના કિશોરોએ આવી ઘટનાને અંજામ આપ્યો હતો. બે દિવસ પહેલા પણ અન્ય એક ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો, પણ કોઈએ માહોલ ન બગડે તે માટે ફરિયાદ દાખલ કરી નહોતી. ઘટના સ્થળ પર ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યો છે. હાલ તો આ વિસ્તારમાં પૂરતી શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસની ટીમો મોટી સંખ્યામાં તૈનાત કરી દેવામાં આવી છે અને હાલ સંપૂર્ણ માહોલ શાંત છે. ત્યાંના સ્થાનિકે જણાવ્યું હતું કે આ પથ્થરમારાની ઘટનામાં મૂર્તિ ખંડિત થઈ નથી. મૂર્તિની નીચે જે ઢોલ છે તે ફાટી ગયો છે. કિશોરો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અમે ખૂબ શાંતિપૂર્વક આ વિસ્તારમાં રહીએ છીએ, ભાઈચારો પણ જાળવીએ છીએ. તાજિયાના જુલુસ પણ અમારા વિસ્તારમાં નીકળે છે, ત્યારે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનતી નથી. પરંતુ કયા કારણોસર આ પ્રકારે પથ્થર મારવામાં આવ્યા છે તે સમજાયું નથી. ગત વર્ષે પણ અન્ય એક નજીકના ગણેશ પંડાલમાં આ પ્રકારે પથ્થર મારવાની ઘટના સામે આવી હતી. હાલ તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. હાલમાં ડ્રોન દ્વારા સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે અને શકમંદો પર નજર રાખવામાં આવી છે.
માહોલ તો એવો થઈ ગયો છે કે અહીંયા જે ઘટના સ્થળે જે રિક્ષામાં જે પાંચેક છોકરાઓ આવેલા અને પાંચ છોકરા રિક્ષા ઊભી રાખીને જે આપણા ગણપતિ બાપાની મૂર્તિ પર પથ્થરમારો કરેલો. પથ્થરમારો કર્યા બાદ આપણે અમે જોયું છો કે આપણે ગણપતિ બાપાની જે આંગળી છે તે તોડી નાખી છે. તોડીને નાસી છૂટા હતા. અહીંના જે રહેવાસી છે, આપણા જે કાર્યકર્તા છે, અહીંયાના ગણ ગણપતિના કાર્યકર્તા, એમણે એ લોકોએ એમને પકડીને આપણા શેરપુરા પમ્પિંગ પર પોલીસોને સોંપી દીધા છે અને સોંપીને એમને કસ્ટડીમાં લઈ લીધા. કસ્ટડીમાં લીધા બાદ આપણે જે આપણા ભાઈઓ છે ત્યાંના જે રહેવાસીઓને મેં કીધું કે સોંપી દો, સોંપતા નહીં હતા તો ત્યાં પમ્પિંગ પર માહોલ બગડી ગયો. માહોલ બગડતા જ જોયું તો પથ્થરમારો, ઘણો પથ્થરમારો થયો.
પથ્થરમારો એને પથ્થરમારો એવો કરવો નહીં જોઈએ. આપણે દરેક કાર્ય સારી રીતે કરીએ છીએ, દરેક તહેવાર આપણે સાથે કરીએ છીએ. આપણા ભાઈઓ જ છે બધા, એ લોકો એવું કોઈ રાખતા નથી. ભાઈ, એમાં એવું છે કે અમુક અમુક અસામાજિક તત્વો એવા જે આવે છે ને, તે જ આવું કરે છે. બાકી ગણપતિ બાપાને દરેક જણા માને છે, આપણા મુસ્લિમ ભાઈઓ બી માને છે.
Bureau report, S twenty four news, Surat.